નમસ્કાર, મારું નામ ડૉક્ટર અમિત પુરસ્વાની છે. હું સરસ્વતી હોસ્પિટલ ખાતે પીડિયાટ્રિશિયન અને નિયોનેટોલોજિસ્ટ તરીકે ફરજ ભજવું છું. આજે આપણે ચર્ચા કરીશું બાળકો અને ઓવર the counter drugs, જેને આપણે OTC drugs કહીએ, એના વિશે. આપણે OTC drugs એટલે જે પણ એવી દવાઓ જે આપણે ડૉક્ટરને મળ્યા વગર બાળકોને આપી શકતા હોઈએ છીએ. તો એમાં બહુ બધી એવી દવાઓ નથી જે આપણે બાળકને આપી શકતા હોતા, પણ તો બી ઘણા બધા વાલીઓ મેં જોયું છે કે બાળકને મેડિકલ સ્ટોરથી લાવીને દવા આપતા હોય છે. એમાંથી હું ખાસ ધ્યાન દોરવા માંગીશ ખાંસીની દવા વિશે. ઘણા બધા બાળકોને જ્યારે ખાંસી થાય તો આપણે એને ખાંસીની દવા મેડિકલથી લાવીને પીવડાવતા હોઈએ છીએ, જે બાળક માટે અને બાળકના જીવ માટે ઘણી જોખમી પુરવાર થઈ શકતી હોય છે. એટલે મારું નિવેદન છે કે જ્યારે બાળકને ખાંસી હોય અને બહુ ખાંસી ના હોય તો કોઈ બી દવા આપવાનું આપણે ટાળવું જોઈએ. એને સાદું ઘરગથ્થુ ઇલાજ કરવાથી જો સારું થતું હોય તો પહેલાં એ પ્રયત્ન કરવું જોઈએ, અને જો ઘરગથ્થુ ઇલાજથી સારું ના થતું હોય તો તમારે ડૉક્ટરની સલાહ અને સારવાર લેવી જોઈએ, જેનાથી બાળકને ખાંસીની દવાથી થતા જોખમથી આપણે બચાવી શકતા હોઈએ છીએ. બીજી છે તાવની દવા. આપણે જોતા હોઈએ છીએ કે જ્યારે બી બાળકને તાવ આવે ત્યારે માતા પિતા ગભરાઈને ઘણી બધી જાતની દવાઓ બાળકને શરૂઆત કરતા હોય છે, એટલે એ આપણા બાળક માટે સારું નથી હોતું. જ્યારે બી તમારા બાળકને તાવ આવે તો તમે ડૉક્ટરની સલાહ અને સારવાર લીધા વગર પેરાસિટામોલ સિવાય કોઈ બી દવા આપવાનું કાયમ ટાળો. જેમ કે ઘણા બધા વાલીઓ આઇબ્યુજેસિક, મેફટાલ એવી બધી દવાઓ આપતા હોય છે, જે તમારે ટાળવું જોઈએ. સાદી પેરાસિટામોલ સિવાયની કોઈ બી દવા ડૉક્ટરની સલાહ વગર આપવી જોઈએ નહીં તમારા બાળકને. અને એ સિવાય તમારા બાળકને ક્યારે ડૉક્ટર પાસે લઈ જવું એની તમને જાણ હોવી બહુ જ જરૂરી છે. તો આપણે જેમ વાત કરીએ તો ખાંસી, તો બાળકને ક્યારે ડૉક્ટર પાસે લઈ જવું છે? ખાંસીમાં બાળકને જ્યારે એના રોજમર્રાના કામમાં તકલીફ પડતી હોય ખાંસીના લીધે, જેમ કે રમવામાં, એનું ભણતરમાં, રાત્રે ઊંઘમાં, આ ત્રણમાંથી કોઈ બી વસ્તુમાં બાળકને તકલીફ પડતી હોય તો તમારે ડૉક્ટરની સારવાર અને સલાહ લેવી જોઈએ. તાવ જો 1 કે 2 દિવસથી વધારે તાવ ચાલતું હોય તો પછી બહુ રાહ ઘરે ના જોવાય, બાળકને ડૉક્ટર પાસે લઈ જવું જોઈએ. બાળકને કોઈ બી રીતના શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય, કોઈ બી ચામડીમાં ડિસ્કલરેશન કે કોઈ બી રંગભેદ તમને દેખાતું હોય, શ્વાસ લેતા સમયે ક્યાંય છાતી પર ખાડા પડતા હોય, તો આ બધી પરિસ્થિતિમાં તમારે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ, ડૉક્ટરની સારવાર લેવી જોઈએ.
એ સિવાય ક્યારે તમારે લેવી જોઈએ? તો જો બાળકને ક્યારે વાગ્યું હોય અને આપણે એને ઘરે સારું કર્યું હોય, પણ બીજા દિવસે ત્યાં આપણને સોજો દેખાતો હોય, ત્યાં લાલ થયેલું, પરું થયેલું કે પાકેલું દેખાતું હોય, તો તમારે તરત જ ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. એટલે કોઈ બી એવી પરિસ્થિતિ જ્યારે તમને લાગે છે કે આપણે ઘરગથ્થા ઇલાજથી બાળકને સારું નહીં કરી શકીએ કે પેરાસિટામોલ આપીને બાળકનું તાવ નથી જતું, તો તમારે ડૉક્ટરની સલાહ અને સારવાર લેવી જોઈએ અને મેડિકલ સ્ટોરથી લાવીને દવા બાળકને પીવડાવવાનું ટાળવું જોઈએ. Thank you.